હેલો દોસ્તો, કેમ છો તમે બધા? મારું નામ છે ધનસુખ રાઠોડ અને હું સચિન સુરતમાં રહું છું અને હું સચિન જીઆઈડીસીમાં નોકરી કરું છું અને મારો આ પહેલો બ્લોગ છે. તો તમને બ્લોગ પસંદ આવે તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને મને ફોલો કરજો, તાકી મેં નવા નવા બ્લોગ બનાવું. તો આજે હું ફરવા આવ્યો છું અમારા જ ગામના તળાવ પર, તો હું તમને વ્યૂ બતાવું. તો આ છે અમારી ખાડી અને તમે જોઈ શકો છો અંદર કૂતરા બી ફરે છે અને કંઈક આવો વ્યૂ છે અમારા ગામનો. આ અમારું ગામ છે. આ ચેનલ ઉપર મારી લાઈફ અને મારી ફેમિલીના બ્લોગ આવશે, તો તમે સબસ્ક્રાઈબ કરી દેજો તાકી મેં નવા નવા બ્લોગ બનાવું. તો આ બ્લોગમાં આટલું જ. હવે મળીએ બીજા બ્લોગમાં.